અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન, ભરૂચ વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ અને ભરૂચ જિલ્લા પોલીસ અધ્યક્ષ અક્ષયરાજ મકવાણાની સૂચના મુજબ જિલ્લા અને જિલ્લા બહારના નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે એક ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી હતી. આ કાર્યવાહીના ભાગરૂપે નાયબ પોલીસ અધીક્ષક ડોક્ટર કુશાલ ઓઝા અને પોલીસ ઇન્સ્પેક્ટર એચજી ગોહિલના માર્ગદર્શન હેઠળ એક ટીમ બનાવવામાં આવી હતી. અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના હેડ કોન્સ્ટેબલ આશીષભાઈને ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા માહિતી મળી હતી કે અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા 2 વર્ષથી નાસતો ફરતો આરોપી રાહુલભાઈ રમેશભાઈ વસાવા હાજર છે. બાતમીના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને આરોપી રાહુલ રમેશભાઈ વસાવાને ઝડપી પાડ્યો. રાહુલભાઈ 2023ની પ્રોહિબિશન એક્ટ કલમ 65 એઈ અને 81 હેઠળ નોંધાયેલા ગુનામાં ફરાર હતો. આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ સામે આવ્યો છે, જેમાં નેત્રંગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનાઓ અને ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ નોંધાયેલો ગુનો પણ સામેલ છે. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી.